thank yeah. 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 ઉપલેટા તાલુકાના ગઢાળા ગામે મોજ નદી ઉપર બનાવેલ કોઝવેમાં ઘણા સમયથી પડ્યા છે મસ મોટા ગામડા ગઢાળા ગ્રામજનોએ અનેકવાર પુલ રિપેરિંગ કરવા માટે કરી છે રજૂઆત ત્યારે અનેકવાર રજૂઆત કરવા છતાં પણ કોઝવેનો પુલ ના બનાવતા ઉપલેટા કોંગ્રેસ સમિતિ અને ગ્રામજનો દ્વારા પુલ ઉપર અનોખો કાર્યક્રમ યોજાયો ત્યારે ઉપલેટા કોંગ્રેસ અને ગામ લોકો દ્વારા જે રીતે ભગવાન શ્રી રામને લંકા જવા માટે સેવકોએ રામ નામના પથ્થર મૂકીને પુલ બનાવ્યો હતો તે જ રીતે શ્રી રામના નામના પથ્થરો નદીમાં મૂકવામાં આવ્યા હતા ત્યારે રામ નામના લખેલા પથ્થરથી જો લંકા સુધી જવાય તો પુલ બની જતો હોય તો ભગવાન હવે આ કોઝવે બનાવે ભલે ભ્રષ્ટાચારી તંત્ર આ પુલ ના બનાવે જેવા આક્ષેપો કર્યા હતા ત્યારે સ્થાનિક કોંગ્રેસ અને ગામ લોકો દ્વારા રામ નામની ધૂન બોલાવી હતી જેમાં રઘુપતિ રાઘવ રાજા રામ ભાજપ કો સદબુદ્ધિ દે ભગવાન જેવી ધૂન સાથે અનોખો વિરોધ દર્શાવ્યો હતો ત્યારે ઘટાડા ગામનો કોઝવે મંજૂર થઈ ગયો હોવા છતાં પણ કોઝ કોઝવે ના બનાવતા કોંગ્રેસ દ્વારા ગ્રામજનોની સાથે આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું કૃષ્ણકાંત જોટાય શહેર કોંગ્રેસ પ્રમુખ ઉપલેટા ઉપલેટા તાલુકાનું આ ગઢડા ગામ અને આ ગઢડા ગામને ઉપલેટા તાલુકા સાથે જોડતો આ મોજ નદીનો પુલ આ વખતે ચોમાસામાં પૂર આવવાને કારણે પુલ તૂટી ગયો છે આ વખતે જ નહીં દર વખતે આ પુલ તૂટી જાય છે અને સરકાર આગળ થીગડા થીગડા કરી અને પુલ ચાલુ કરે છે અને ફરીથી પુલ તૂટી જાય છે આ અંગે અવારનવાર રજૂઆતો થાય છે આજથી પાંચ વર્ષ પહેલા જ્યારે કોંગ્રેસના ધારાસભ્ય લલિતભાઈ વસોયા હતા ત્યારે ઉપલેટાના ગઢાળાનો આ પુલ અને ભાંખનો જે મોજ નદી ઉપરનો ભાંખ જવાનો રસ્તો છે બંને પુલો લાખો રૂપિયાના ખર્ચે મંજૂર કરાવ્યા છે આ પાંચ વર્ષથી આ પુલ મંજૂર થવા છતાં આ પુલની કામગીરી આગળ ચાલતી નથી આ એક સરકારની કમનસીબી છે અમારે સરકારનું ધ્યાન દોરવા માટે આજે અહીંયા કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો આવી અને રામને નામે પથરા નાખી અને આ આ પુલ રામ સેતુ છે નામે સરકાર આખી આવી છે ત્યારે અમે આ સરકારનું ઢંઢોળવા માટે રામ નામના પથરા નાખી અને આ પોલ બનાવવાના પ્રયત્નો કર્યા છે અમે આજે સરકાર પાસે માગણી કરીએ છીએ કે મંજૂરીની તમામ વિગતો પૂરી થઈ ગયેલી હોવા છતાં આ પુલ નું કામ તાત્કાલિક શરૂ કરે કમનસીબી ની વાત તો એ છે કે આજે અમે જયારે પુલ ઉપર આવ્યા ત્યારે ગઢાળાથી પાંચ સાત નાના નાના બાળકો કે જે પાંચમા થી સાતમા ધોરણમાં ભણે છે એમને પુલ ઉપરથી નદીના પાણીમાંથી નીકળવું પડતું અમે જોયું એમના વાલીઓ પણ એમની સાથે આવેલા કારણ કે નદીનું પાણી વધઘટ થઈ શકે છે અને એમાં બાળકો તણાઈ જાય એવી સ્થિતિ પણ આવી શકે છે એટલે વાલીઓ ભેગા આવે છે અને વાલીઓ નદીના પાણીમાંથી આ બાળકોને કાઢે છે આનાથી આ મોટી સરકારની કમનસીબી કઈ ગણાય આ સરકાર

અઢાળા ગામના પૂર્વ સરપંચ નારાયણભાઈ આહીર આજે મોધ ડેમમાં બે માસથી ખૂબ જ વરસાદ હોય જેના કારણે અમારો જે મુખ્ય રસ્તો જે પોજવે આવેલ છે મોજ નદીમાં તે પાણીમાં બિલકુલ ગરકાવ થઈ ગયેલ છે જેને કારણે અનેક જગ્યાએ ઠેર ઠેર ગાબડા પડેલ હોય જેથી ગામ લોકોને તાલુકા મથકે જવા માટે ખૂબ જ મુશ્કેલી પડતી હોય બાર કિલોમીટર ફરી અને જવું પડે છે ત્યારે બીજું ત્યાં અમારો જે ચેકડેમ આવેલ હતો તે પાંચ ગામના ખેડૂતોને આ ચેકડેમનો લાભ મળતો અને આખું વર્ષ આ શેકડેમ પાણીથી ભરાયેલ હોય જેથી જે વખતે થોડુંક તૂટી ગયેલું હતું ત્યારે અમે કાર્યપાલક સિંચાઈ વિભાગ જિલ્લા પંચાયતના અધિકારીઓને અમે રજૂઆત કરી કે આ રિપેર કરી જાઓ પરંતુ એ લોકોએ જરાય પણ ધ્યાન ન દેતા જેને કારણે આ ચેકડેમ તૂટી ગયેલ છે જેથી અમારી એવી માગણી છે કે જો આ તાત્કાલિક રિપેર કરવામાં નહીં આવે અને નવી સર્તી નહીં કરવામાં આવે તો કાર્યપાલક ઇજનેરનું તેમજ રાજ્યના સિંચાઈ મંત્રીશ્રીનું અમે અહીં કુતરા દહનનું કાર્યક્રમ કરશું અને આજનો જે અમારો કાર્યક્રમ છે રામ નામને અંતે પથ્થર તરે એવું એક અમે લખાણ કરશું અને પથ્થરો મૂકી અને અમે એનું એક આયોજન કરવાના છે આવી અમારી માગણી હું લાખાભાઈ ડાંગર પૂર્વ પ્રમુખ તાલુકા પંચાયત ઉપલેટા આજના આ ઉપલેટા તાલુકાનું અમારું આ વિસ્તારનું ગામ ઘટાડા ગઢાળા ગામ અને બીજા ચાર પાંચ ગામો માટે જવા માટે એકમાત્ર ક્રોઝવે અને કમ ડેમ સાથેનો આ ક્રેજ ક્રોજવે આ વરસાદ આ ચોમાસાના ભારે વરસાદને કારણે તૂટી ગયો છે વારંવાર રજૂઆત કરવા છતાં પણ સરકારના કોઈ ડિપાર્ટમેન્ટ દ્વારા અથવા સંબંધિત ડિપાર્ટમેન્ટ દ્વારા આજ સુધી આનું કામ હાથ ધરવામાં નથી આવ્યું બે હજાર એકવીસની અંદર આ ક્રોઝવેની પાસે પુલ મંજૂર કરવામાં આવ્યો છે પૂર્વ ધારાસભ્ય શ્રી લલિતભાઈ વસોયા ની રજૂઆત દ્વારા પરંતુ એકવીસમાં કરેલું આ મંજૂર ટેન્ડરિંગ પ્રક્રિયા થઈ ગઈ છે એજન્સી નક્કી થઈ ગઈ છે છતાં પણ આ એક ક્રોઝવે કે આની ઉપર જે પુલ નિર્માણ થવાનો છે હજી એમનું કામ ચાલુ નથી થયું જેને કારણે લોકોને પારાવાર નુકસાની પારાવાર મુશ્કેલી પડે છે આ ક્રોજવે ઉપર હવે વરસાદ બંધ થઈ ગયો છે ચોમાસાના વિદાયના દિવસો ગણાઈ રહ્યા છે ત્યારે આ વૈકલ્પિક વ્યવસ્થા અહીંયા કરવી જોઈએ એ પણ સંબંધિત ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં નથી આવી આજનો મારો કાર્યક્રમ રામના નામે જો પથરા તરી જતા હોય તો આ સરકારે પણ રામના નામે ખૂબ મત માગ્યા છે અને એ રામના નામે પથરા મૂકી અમે આ મૂંગી બેરી સરકાર અને આંધળી સરકારને ને કેવા માંગીએ છીએ અને પરમ કૃપા પરમાત્મા શ્રી રામ એમને સદબુદ્ધિ આપે કે આ જે લોકોને પારાવાર મુશ્કેલી પડે છે એમની વેદના સાંભળે આ સરકાર અને તાત્કાલિક સત્વરે આમનું કામ હાથ ધરવામાં આવે એવી અમારી ગામ લોકો અને આજુબાજુના સૌ ગામના જનતાનો અમારી આ માંગ છે અમે અહીંયા ખેડૂત છે અહીંયા અમારે તેથી પાણી હતું નાનું એવું બરોબર એ પાણી બધું નીકળી ગયું છે અને ચેકડેમ તૂટી જવાથી અમારે પાણીની પાણી સંકટ થવાનું સંકટ બનવાનું છે પાણી ખાલી થતી જતા અમારા પાકો નિષ્ફળ જેવી શક્યતા છે અત્યારે આવે છે પાણી ડેમ પણ પછી ખાલી થઈ જશે બીજા નંબરમાં કે અમારે અહિયાં ગઢાડા ગામ છે ગઢાળા ગામના માણસો ગઢા બુઢા અને જુવાન નથવા ગમે એ બધા પૂરમાં જો તણાઈ જશે કઈ પણ થશે તેની જવાબદારી કોની સરકાર જો આવી રીતે ખાવ રહે આવી રીતે કઈ તંત્ર કામ ન ખેડૂતોમાં શું કરે એટલે હું એની હાલત થાય વિદ્યાર્થીઓ માટે તો નીકળવા પણ કેવી રીતે નીકળે બસ આવી ના ફરી કઈ બાજુથી આવે પાછા પૂગે કઈ અમારી માંગ કે જલ્દી આ બનાવવામાં આવે ગમે પણ થઈ શકે જય શ્રી જય જય શ્રી